Hello guys, welcome to my channel. આજે આપણે બનાવશું બટાકાની સ્વાદિષ્ટ ચકરી. ચકરી બનાવવા માટે પહેલાં તો મેં બટાકા લીધા છે, જેને મેં બાફી લીધા છે, બોઇલ કરી લીધા. બાફેલા બટાકાની મેં છાલ ઉતારી લીધી છે. અહીં મેં 3 કપ ચણાનો લોટ, 2 કપ ચોખાનો લોટ લીધો છે ને જે મેં બટાકા બાફેલા છે એ ઝીણી છીણી વણે એમાં છીણી લીધેલા છે. બટાકાની છીણ, ચોખાનો લોટ અને ચણાનો લોટ એ મિક્સ કરીને તેમાં હવે મસાલા નાખીશું. મેં બધા બટાકા અંદર છીણી લીધા છે. હવે ચોખાનો લોટ, ચણાનો લોટ અને બટાકાની છીણ એમાં મિશ્રણમાં આપણે બધા મસાલા ઉમેરીશું. મેં અહીં 2 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી અજમો, 1 ચમચી હળદર, 2 ચમચી લાલ મરચું, 1 ચમચી આમચૂર પાવડર અને મોઈન માટે મેં 3 ચમચી જેટલું અંદર અહીંયા મેં તેલ ઉમેર્યું છે અને 1 ચમચી જેટલા તલ ઉમેર્યા છે. આ બધા મિશ્રણને સરસ અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરીને બધા મિશ્રણને એક સરસ લોટ બાંધવાનો છે. પહેલાં બટાકાના મોઇશ્ચરમાં જ પહેલાં મસળી લેશું, પછી જરૂર પડે તો થોડું પાણી લેશું. બટાકાના છીણમાં જ પહેલાં કમ્પ્લીટ એને મસળી લેવો, જરૂર પડે તો જ પાણી લેવું અને એકદમ સરસ લોટ બાંધી લેવો અને તેલથી સહેજ લોટને ગ્રીસ કરી લેવો. મેં અહીં થોડું પાણી લઈને લોટને સરસ કેળવી લીધો છે. હવે તેલ વડે હું થોડું 1 ચમચી તેલ લઈને સરસ લોટને એકદમ તેલવાળો કરી. હવે જે ચકરીનું મશીન આવે છે તે ચકરીનું પાડવા માટેનું મશીન, ચકરીની જારી ભરાવીને એને તેલવાળી અંદરથી તેલ ચોપડી લેવું. પછી લોટનો લુવો કરીને અંદર તમે સરસ ભરી તેલવાળો કરીને અંદર ભરી લેવો. ઉપરથી પણ આવી રીતે તેલ ચોપડવું. સંચાનું ઉપરનું ઢાંકણ બંધ કરીને સરસ ચકરી એક થાળીમાં, તેલ લગાવેલી થાળીમાં ચકરી પાડી લેવી અને પછી તમે જોઈ શકો છો કે હું કેવી રીતે એ ચકરીને ગોળ, એકદમ સરસ ગોળ બનાવું છું. એ રીતે દરેક ચકરીને ગોળ થાળીમાં પાડી લેવી.
તેલ ગરમ થવા મૂકવું. તેલ ગરમ થઈ જાય પછી એને એક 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 થાળીમાંથી ચકરીને ધીમી આંચે તળી લેવી. ચકરી તળાઈ જાય પછી એને ધીરે ધીરે કાઢી લેવી અને આપણી ચકરી તૈયાર. સ્વાદિષ્ટ ચકરી. આપણી ચકરી તૈયાર. Thank you for watching. Please like and subscribe.